ગુજરાત સ્થાપના દીને રાજકોટની જનતાને મળી નવી ભેટ. રાજકોટની જનતા માટે અટલ સરોવર ખુલ્લું મુકાયું.
ગુડ ઇવનિંગ, મારું નામ આર્કિટેક્ટ વિરેશા રૂપારેલિયા છે. આ પ્રોજેક્ટમાં હું પ્રોજેક્ટ મેનેજમેન્ટ કરતી હતી અને એઝ એન આર્કિટેક્ટ ડિઝાઇનર મેં કામ કરેલું છે. આ અટલ સરોવર 75 એકર્સનો પ્રોજેક્ટ છે, જે અર્બન પ્રોજેક્ટ આપણે કહી શકીએ, જે રાજકોટના સ્માર્ટ સિટી એરિયામાં આવેલો છે. એમાં 25 acres land આપણે લેક માટે છે અને બીજી બધી એમેનિટીઝ માટે ડેડિકેટ કરેલી છે, જેમાં ઘણી બધી એમેનિટીઝ છે, જેમ કે ફેરિસ વ્હીલ છે, ટોય ટ્રેન હમણાં નજીકના સમયમાં જ આવવાની છે, સોલર બોટ અને ઇલેક્ટ્રિકલ બોટ બી આપણે પ્રોવિઝન કરેલું છે અને બીજા ઘણા બધા garden areas, landscape areas, water bodies બધું પબ્લિક માટે પ્રોવાઈડ કરેલું છે.
ખાસ કરીને રીલ બનાવવાનો ક્રેઝ ચાલુ છે
હા, ઘણા બધા આપણે અહીંયા સેલ્ફી પોઈન્ટ્સ ક્રિએટ કરેલા છે, એટલે અલગ અલગ ઝોનમાં અલગ અલગ બેકગ્રાઉન્ડ સાથે લોકો ફોટોગ્રાફ પડાવી શકે, રીલ્સ બનાવી શકે, વિડીયોઝ બનાવી શકે, એવું પ્રોવિઝન પણ ઘણું બધું આપણે કરેલું છે.
અને એકી સાથે.
અત્યારે તો 75 એકર્સની જગ્યા છે, એટલે આપણે ઘણા બધા લોકો એક્સપેક્ટ કરી શકીએ. ફિગર એવો સ્પેસિફિક એક ટાઈમે આપણે કહીએ તો લગભગ 50-60 હજાર લોકો એક સાથે આવી શકે એટલું.
અનિશા.
અનિશાબેન,
એટલે મેઇન તો બહુ લાંબા ટાઈમથી સાંભળતા આવ્યા હતા અટલ સરોવરનું મતલબ ઉદ્ઘાટન થવાનું છે. આ બધું મોસ્ટલી સોશિયલ મીડિયા થ્રુ કેવી રીતે અમે બધું જોયેલું હતું. એમાં બી ખાસ આજે ગુજરાતના મતલબ સ્થાપના દિવસના નિમિત્તે ઉદ્ઘાટન થયું, એ બહુ સારું થયું છે. અને અમે એટલે જ ફર્સ્ટ ડે અમે રાહ જ જોતા હતા, એટલે અમે આજે જ આવી ગયા છીએ. યંગ જનરેશન માટે મોસ્ટલી તો રાજકોટમાં કેવું છે, એક તો મતલબ કન્જેસ્ટેડ છે બધું જ, ટ્રાફિક આ તે બધું, મોસ્ટલી પાર્ક ને એવું જ છે બધું રાજકોટમાં. સરોવર ને એવું તો મોસ્ટલી અમદાવાદ ને એવું બધું, જામનગર ને ત્યાં છે. રાજકોટમાં અમે સાંભળ્યું નહોતું, અમે લોકો એમ તો બહારના છીએ, એટલે રાજકોટમાં અમને એ બહુ સારું લાગ્યું છે એમ.
આપ ક્યાંથી આવો છો?
અમે જુનાગઢથી છીએ.
આપ ગ્રુપમાં આવ્યા છે તો આપને કેવી મજા આવે છે અહીંયા?
બહુ મજા આવે છે.
રાજકોટમાં ઘણી બધી જગ્યાએ ફરવા લાયક સ્થળ છે, આને આપ અનેરું મહત્વ આપશો?
ફરવાલાયક સ્થળ તો ઘણા છે, પણ અમે મોસ્ટલી પાર્ક છે બધા, પ્રદ્યુમન પાર્ક છે, ઈશ્વર્યા પાર્ક છે, એ બધું અમે જોયેલું છે.
અહીંયા આપને અલગ શું?
અલગ તો ઘણું બધું છે અહીંયા, મતલબ સારી ફેસિલિટીઝ. હજુ તો અમે આવ્યા છે, જોશું અમે આગળ હજી બધું. સરોવર છે મેઇન તો એ વસ્તુ છે એમ. અને ફર્સ્ટ ડેના દિવસે આટલી બધી પબ્લિક છે એ બહુ મોટી વાત છે એમ. પહેલા દિવસે જ એટલા બધા લોકો આવી ગયા છે એમ જોવા માટે.